ઘોઘા ખાતે આવેલું પૌરાણિક રામકુંડ તળાવનું સ્વચ્છતા ઝુંબેશ ક્યારે? એક સમયે તળાવનું પાણી એટલું સ્વચ્છ હતું, અહીંયા ધાર્મિક વિધિ કરવા આ કુંડનું પાણી લેવામાં આવતું. આ કુંડનું તળિયું તાંબાનું હોવાની માન્યતા પણ છે. સોનારિયા તળાવનું પાણી સીધું રામકુંડમાં આવે તેવી વ્યવસ્થા હતી. હાલ રામકુંડનું પાણી એટલું દૂષિત છે કે પાણીની દુર્ગંધથી મંદિરમાં દર્શન કરવા આવતા લોકોને દુર્ગંધનો સામનો કરવો પડે છે, ત્યારે આ રામકુંડની સાફ સફાઈ તાકીદે કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ કિશન ઘનશ્યામભાઈ મકવાણા, રામનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી.
શું સમસ્યા છે?
અહીંયા સમસ્યા એ છે કે અહીંયા આપણે ઘોઘામાં રામકુંડ તળાવ નજીક રામનાથ મહાદેવ એક ઐતિહાસિક જૂનું મંદિર આવેલું છે, જેની બાજુમાં એક રામકુંડ તળાવ છે, જેની અંદર પાણી પાણીમાં અત્યારે ખૂબ જ દુર્ગંધ આવે છે અને લીલના થર જામી ગયા છે અને ખૂબ જ પ્રમાણમાં ગંદકી ફેલાઈ છે, જેને સાફ કરવા માટેની અમારી સમસ્યા છે અત્યારે હાલ.
આની પહેલા અગાઉ કોઈ રજૂઆતો કરેલી ખરી તમે કોઈને?
આની પહેલાં અમે ઘણા સમય પહેલાં ઘણા સમયથી ગ્રામ પંચાયત ઘોઘામાં, તાલુકા પંચાયત કચેરી ઘોઘામાં, ઘોઘા મામલતદાર ઓફિસમાં ઘણી જગ્યાએ અમે રજૂઆત કરી ચૂક્યા છીએ.
તો આનો કોઈ નિરાકરણ લાવતા કે
આનું આજ સુધી કોઈ પરિણામ, નક્કર પરિણામ અમને મળ્યું નથી. કોઈ અમને તંત્ર દ્વારા કોઈ જગ્યાએથી અમને જવાબ મળતો નથી.
આ વસ્તુ નહીં થાય તો આગળ તમે શું કાર્યવાહી કરવા માંગો છો?
આ આ વસ્તુ ન થાય તો બીજું તો શું, અમે ઘરના પૈસા કરીએ તો થાય એવું છે. બાકી પંચાયતમાં રજૂઆત કરીએ તો પંચાયતમાં એમ કહેવામાં આવે છે કે અમારી પાસે મોટર નથી પાણી ખાલી કરવા માટે, તમે વ્યવસ્થા કરો.